રશિયાના એક પ્રખર વિચારક લિયો ટોલ્સ્ટોય, અને એમને કોઈ વ્યક્તિએ પૂછ્યું કે માણસનું ઘડતરનું મૂલ્ય શું છે? માણસ ઘડાયેલો હોય કે માણસ ઘડાયેલો ન હોય તો એનું મૂલ્ય અલગ અલગ રીતે કેવી રીતે આંકી શકાય અને કેવી રીતે ખબર પડે કે એ વ્યક્તિ ઘડાયેલો છે તો એ મૂલ્યવાન છે? ત્યારે લિયો ટોલ્સ્ટોય ખૂબ મજાનો જવાબ આપે છે કે એક નાનકડો એવો જો તમે લોખંડનો ટુકડો વેચવા માટે જાઓ છો, એનું એક પણ જાતનું ઘડતર નથી કર્યું અને એને તમે વેચવા જાઓ છો, એમાંથી કદાચ સો રૂપિયા મળવા પાત્ર છે. પરંતુ એમાંથી તમે સોય બનાવો છો અને પછી વેચો છો તો એમાંથી પાંચસો રૂપિયા મળવા પાત્ર છે. પરંતુ એમાંથી તમે ઘડિયાળના સૂક્ષ્મ કાંટાઓ બનાવો છો અને પછી વેચો છો તો એમાંથી હજાર રૂપિયા મળવા પાત્ર છે. જ્યારે કોઈ પણ વસ્તુ છે એ એક જ છે, લોખંડ એક જ હતું અને એટલું જ હતું, તેમ છતાંય જ્યારે એનું ઘડતર થયું અને સૂક્ષ્મ રીતે જ્યારે ઘડતર થયું ને ત્યારે એના મૂલ્યની અંદર ચોક્કસ વધારો થયો છે. એક કિલો માટીની એટલી બધી મહત્ત્વ નથી, એટલી બધી કિંમત પણ નથી, પરંતુ એ એક કિલો માટી ખૂબ પીસાય છે, ઘડાય છે અને એમાંથી જ્યારે માટલું ઘડાય છે ને ત્યારે એ માટલાની કિંમત વધી જતી હોય છે. માણસના જીવનની અંદર ઘડતર આટલું જ મૂલ્યવાન હોય છે. અંકિતાની વાતો.